દોસ્તો નમસ્કાર, હું સર્પ મિત્ર વિપુલ. આજે આ ફરી 12 સાપોને રિલીઝ કરવા માટે આવ્યો છું અને આ જંગલ તમે જોઈ શકો છો, વિશાળ જંગલ છે આ. આપણે લીંબડીથી 20-25 કિલોમીટર દૂર આ સાપોને એમની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરવા માટે આવ્યા છે. ટોટલ સાપ છે 12, એમાંથી 8 સાપ બિનઝેરી છે અને 4 સાપ ઝેરી છે. 4 સાપ જે છે એ કોબરા છે, એમાં 2 બેબી કોબરા છે અને 2 ફૂલ સાઇઝમાં છે દોસ્તો. અને આ જે બિનઝેરી છે એમાં 6 સાપ જે છે એ ધામણ છે અને એક છે ટ્રિંકેટ સ્નેક છે, જે રૂપસુંદરી તરીકે આપણે ઓળખે છે. અને આ જે સાપ છે એક ડેન્ડુ છે, ડેન્ડવાળું, જે પાણીવાળો સાપ છે. આ બધા સાપોને આપણે રિલીઝ કરીએ દોસ્તો. પહેલાં આપણે આ બિનઝેરી સાપ છે એમને જવા દેશું. દોસ્તો, આ ધામણ સાપ છે, જેને આપણે ઇંગ્લિશમાં રેડ સ્નેક તરીકે ઓળખીએ છીએ અને ગુજરાતીમાં આપણે ધામણ. આ સાપની સ્પીડ તમે જોઈ લીજો, કેટલી સ્પીડમાં જશે હમણાં બહાર નીકળતામાં. કેટલી સ્પીડમાં અને કેટલી રફતાર એની છે. એટલે સાપ એટલા સ્પીડમાં છે, આ ધામણ સાપની એટલી સ્પીડ છે કે એની કોઈ હદ નહીં. આ જોઈ લો દોસ્તો, એ બચ્ચું છે ધામણનું. આ પણ કેટલી સ્પીડ. દોસ્તો, બે સાપ હતા એ જતા રહે છે એની અનુકૂળ જગ્યામાં. ફૂલ સાઈઝ છે આ બી દોસ્તો. દોસ્તો, આ બી ફૂલ સાઈઝ છે, આને પણ જવા દઈએ.
કહેવાય.
દોસ્તો, આ પાંચમા નંબરની છે, એને પણ જવા દઈએ. જોઈ લો સાપ કઈ રીતે જઈ રહ્યા છે એની અનુકૂળ જગ્યામાં, ખુલ્લી જગ્યામાં. આ છેલ્લી ધામણ છે, એની બી સાઈઝ ફૂલ સાઈઝ જ છે આ બી. આને પણ જવા દઈએ છે એની અનુકૂળ જગ્યામાં દોસ્તો.
દોસ્તો, જે છ સાપ હતા હમણાં આગળ રિલીઝ કર્યા એ બધા બિનઝેરી હતા અને સાઈઝ પણ તમે જોઈ, લંબાઈમાં બધી ધામણ સાપ હતી અને એને ઇંગ્લિશમાં આપણે રેડ સ્નેક તરીકે ઓળખીએ છીએ. આ સાપમાં ઝેર હોતું નથી દોસ્તો. એ બિનઝેરી સાપ હતા અને એમની અનુકૂળ જગ્યામાં જતા રહ્યા છે. અને હવે આ ડેન્ડુ છે દોસ્તો, જેને આપણે પાણીવાળો સાપ કહીએ છીએ. આ ડેન્ડુને બહાર કાઢું છું દોસ્તો. આને પણ જવા દઈએ છીએ એની અનુકૂળ જગ્યામાં દોસ્તો. દોસ્તો, આ ડેન્ડુ જઈ રહ્યું છે, જોઈ શકો છો તમે દોસ્તો. આ ઉછળીને જાય, દેખો, આ બી એની અનુકૂળ જગ્યામાં જતું રહ્યું છે. હવે આ એક બીજો સાપ છે, એને બહાર કાઢું છું દોસ્તો, જેને આપણે રૂપસુંદરી તરીકે ઓળખીએ છીએ અને આપણા ત્યાં એને ગુજરાતીમાં આપણે રૂપસુંદરી તરીકે ઓળખીએ છીએ અને એને ટ્રિંકેટ તરીકે એનું નામ છે દોસ્તો. આ સાપની લંબાઈ તમે જોઈ શકો છો દોસ્તો. આપણે ગુજર ફળિયામાંથી રેસ્ક્યુ કર્યો હતો દોસ્તો. આ સાપ એકદમ સુંદર છે. આ સાપમાં પણ ઝેર હોતું નથી દોસ્તો, પણ સાપ આ ગુસ્સે થાય તો આ બી બાઇટ કરવા આવે છે દોસ્તો.
ઘટાડે હતું.
એની બનાવટ જોઈ શકો છો દોસ્તો, કેટલો મસ્ત લાગે છે. એના મોઢા પર જોઈ શકો છો તમે, બે કાળા કલરના લીટા હોય છે અને વચ્ચે આ ચેક્સ છે. એને અલગ અલગ કલરમાં ચેક્સ છે, વ્હાઇટ છે, ચોકલેટી છે, બ્લેક છે અને એનો પાછળનો ભાગ છે એમાં બે લાઇનિંગ છે એને, એક ચોકલેટી કલરની અને એક બ્રાઉન કલરની એની લાઇનિંગ છે. અને આ સાપ સુંદર સાપ છે એટલે એનું નામ રૂપસુંદરીનું નામ પાડેલું છે દોસ્તો. એને પણ જવા દઈએ છે દોસ્તો, વધારે હેરાન નહીં કરીએ. એની અનુકૂળ જગ્યામાં આપી જવા માટે ઉતાવળો થાય છે દોસ્તો. આ ચાર સાપ ઝેરી છે, એમાં બે ફૂલ સાઈઝ છે અને આ બે બેબી કોબરા છે. આ ચારે ચાર કોબરા છે જેને આપણે નાગ તરીકે ઓળખીએ છીએ દોસ્તો. અમને પણ જવા દઈએ છીએ એની અનુકૂળ જગ્યામાં, વધારે હેરાન નહીં કરીએ હવે. દોસ્તો, આ બેબી કોબરા છે. હા, જોઈ શકો છો દોસ્તો, કેટલો આક્રમક છે આ. નાનું છે પણ જોઈ લો દોસ્તો, કેટલું બાઇટ કરવા આવે છે આ એકદમ. એ પણ જઈ રહ્યું છે દોસ્તો એની અનુકૂળ જગ્યા.
દોસ્તો, આ બીજું છે નાનું, આને પણ જવા દઈએ છીએ. આ જઈ રહ્યું છે દોસ્તો. દોસ્તો, આ જે કોબરા છે એને આપણે પાડલા ગામમાંથી રેસ્ક્યુ કર્યો હતો. જે ઘરની સાઈડની દિવાલ છે એમાં ઘૂસી ગયેલો હતો અને આ સાપ કાચલી ઉતારવા માટે ઘૂસી ગયેલો હતો દોસ્તો. દોસ્તો, જવા દઈએ છે આને હવે. દોસ્તો, આ સાપ જોઈ લો તમે, આ કાચલી ઉતારવાનો છે એની. જે હમણાં કોબરા ગયો છે એને તમે જોયો, એની કાચલી કઈ રીતની દેખાતી હતી. એ કાચલી ઉતારવાનો છે એ સાપ. એ ફૂલ સાઈઝ હતી. અને દોસ્તો, આ પણ ફૂલ સાઈઝ છે કોબરા, જોઈ શકો છો તમે. આને પણ બહાર કાઢ્યો છે આપણે દોસ્તો. આ સાપ બહાર નથી નીકળવા માંગતો. દોસ્તો, જોઈ લો આ કઈ રીતનો લાગે છે, છે ને ખાતા પીતા ઘરનો એવો. એની ફૂફકાર પણ તમે સાંભળી શકો છો દોસ્તો. હા દોસ્તો, જોઈ શકો, ખતરો થઈ બી શકે છે, છે ને ગજબના કોબરા. દોસ્તો, આ રીતે અમે પકડીએ છીએ અને એમને ખુલ્લામાં રિલીઝ કરીએ છીએ દોસ્તો. ખતરો થઈ બી શકે છે દોસ્તો. કેટલો મજા આવે છે અમને આ રિલીઝ કરવાનો, એમને પકડવાનો પણ મજા આવે છે, રિલીઝ કરવાનો પણ મજા આવે છે દોસ્તો. તમે એક સપોર્ટ કરતા રહીજો દોસ્તો, તમારો ભાઈ આ રીતનું કામ કરતો રહેશે. દોસ્તો, આ બારે બાર સાપને આપણે રિલીઝ કરી દીધા છે. એમાં ઝેરી પણ હતા, બિનઝેરી પણ હતા. દોસ્તો, એક કહું છું કે કોઈ બી સાપ કરડ્યો હોય, સીધું આપણે સરકારી હોસ્પિટલમાં જવાનું, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં.